અને બાપા મર્યા ત્યારે ખેતીના ભાગ પાડતા ગયા છે. કાલથી હવે હવે સંભાળી લ્યો, કેમ, બરાબર ને?
હા, તમારી વાત હાચી છે ભાઈ, પણ આ હાવેનું એક ઢાળિયું જૂનું મકાન છે, ઈ કોના ભાગે?
ઈ ઈ ઈ તારા ભાગે જા, કારણ કે બા તારા ભેગા રહેશે ને.
એ ના હો ભાઈ, મારે એ ખોયડું બોયડું નથી જોઈતું. તમે ખોયડું ને માં બેય રાખો.
પણ તો પછી બાના ભાગ કેમ પાડશું? આ બાના ભાગ કેમ પાડવા?
એલા રામજી, એ કાના, એ શું કરો છો છોકરાઓ?
આવો આવો લાખા હતા, લવજી કાકા,
લવજી કાકા, આવો આવો, બેહો બેહો, આવો.
રામજી, શાના ભાગની વાત હાલે છે?
એ કપા કપા બપા વેચતો હશે, કઈક પૈસાનો ભાગ પડતો હશે, બીજું હું હું વેચું રામજી?
ઈ કાંઈ નથી આતા, ઈ તો વાત એમ છે કે આજ અમે બે ભાઈ નોખા થાય છે તો બધાય ભાગ પડી ગયા, પણ આ એક મારી બાના ભાગ.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. તો આ ડોહીના ભાગમાં અટવાણા છો એમ કયો ને? વાહ બેટા.
હા, એમ જ સમજો ને હતા.
તો એમાં હું કાના, બાને તું રાખ ને, નાનો છો ને.
ના હો કાકા, શું આ અમારી એકલાની માં છે? આ કાંઈ બોલે નહીં એટલે લપ અમને વળગાડી છે કા?
એ બહુ બેટા, એ આ લપ નથી દીકરા, એ આ તો તમારી માં છે, માં. અરે જનેતા કહેવાય, જનેતા બહુ.
ઈ જી હોય તે, જનેતાને પનેતા મારે ન પોહાય.
તો પછી મોટા, તું સમજ ને.
કાકા, હાલો હું કઠણ થઈને હા કહું, પણ વહુને બાને જરાય ભળે નહીં. અને વળી મારી બાનો સ્વભાવ એવો થઈ ગયો છે ને કે પૂછે ને એનો જવાબ દેવો આપણને કંટાળો આવે.
રામા, તું નાનો હતો, તને રમાડતી, તું મને પૂછતો.
બાબા, આ શું છે?
દીકરા, એ ચકલી છે.
બા, ઈ શું બોલે છે?
બેટા, ઈ ચીચી કરે છે.
બા, ઈ ચીચી કેમ બોલે છે?
મારા લાલ, ઈ એના બચ્ચાને બોલાવે છે.
બાબા, એના બચ્ચા કેવા છે?
બેટા, એના બચ્ચા મારા રામ જેવા છે.
બાબા, રામ કેના?
દીકરા, તારા સવાલો પૂરા થાતા નહીં ને હું જવાબ દેવામાં થાકતી નહીં. અને અટાણે એક વખત પણ મને શાંતિથી જવાબ નથી દઈ શકતો.
દેવકુ ભાભી, શાના રહી જાઓ, ઘીરે ઘીરે માટીના ચૂલા છે.
રામા, કાના, એક કામ કરો, આ ડોહીને મોભારેથી પસાડો. જો ડોહી ઊંધા પડે તો નાનો પાલવે, ને સતા પડે તો મોટો પાલવે, બસ.
બાપા બાપા, બા આડા પડે તો?
<laughs> દીકરી, એ ઈ વાત તારી હાચી હો. એ તો અમે લઈ જાવ હો.
ના હતા, એવું કાંઈ નથી કરવું હો. નહીં ને મોભેથી પસાડીએ ને બા મરી જાય તો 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 સમજો ને કે જે થવાનું હતું એ થઈ જાય, પણ કદાચ હાડકા બાટકા ભાંગી જાય પછી આખી જિંદગી અમારે જ ભોગવવાનું ને, ઈ રહેવા દ્યો. બીજો બીજો કોઈ રસ્તો બતાવો.
મારો મારા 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 બેટા કે કઈ મેળ નથી પડતું. તો પછી એક કામ કરો.
બોલો ને હતા.
બોલો ને હતા.
એ એ આજ તિથિ કઈ થઈ? એ વહુ.
આતા આજ પૂનમ છે, પૂનમ.
હા, તો સાંભળો, જો આજ પૂનમ છે ને તે ડોહીને આ નાનો દીકરો લઈ જાય અને બીજી પૂનમે મોટાને ઘેર આવે. દર પૂનમે ડોહી દીકરાને ઘેર ફેર બદલી કરે. આવી રીતે તમારે બે ભાઈને મહિનો મહિનો હાસવવાના ને રોટલા પાણી દેવાના, બસ ને. એ તમારી પાસે આટલું તો કરો.
એ બરાબર હતા. લ્યો, બરાબર ને છોકરાઓ?
હા હા, ઈ ઠીક છે હો.
ઈ ઠીક, ઈ બરોબર, ઈ બરોબર.
હા, તો લ્યો હવે, એ હવે અમે જાય.
બેહો બેહો હતા, સા પાણી તો પીતા જાઓ.
એટલે હવે તો એકમાંથી બે ઘર થયા, સા પાણીથી નહીં પતે. હવે તો લાપસી ને મગ ખાવા આવશું. કેમ હતા, બરાબર ને?
એ હા ભાઈ હા, એ હાલો હાલો, એ મારે મોડું થાય છે. એ રવજી, એ અટાણ સુધી એમ થતું હતું કે ભગવાને દીકરીઓ દીધી પણ દીકરા નો દીધા, પણ આ જોતા એમ થાય છે કે આવા દીકરા કરતા તો નો હોય એ હારું. જો ને એ શાંતિથી જિંદગી જીવીએ છીએ ને, અને હાજે માંદે દીકરીઓ ધ્યાન રાખે જ છે ને ભાઈ.
હા હતા, મા બાપની ચિંતા દીકરીઓ જેટલી દીકરાઓ નથી કરતા.
હાચી વાત છે. હાલો હાલો.
જુઓ બા, આ તો બધાની શરમે ધર્મે હા પાડી છે. જ્યાં રહ્યો ને મૂંગા મરજો.
હા બેટા.
હારું કાના, લઈ જા બાને, તારા ઘરે લઈ જા અને મહિનો પૂરો થાય તે મોકલી દેજે મારા ઘરે.
હાલો હાલો, ઊભા થાવ ને હાલો મારી ઘેર.
હા હા, હાલો દીકરા.
લ્યો બા, લ્યો બા, તમારું પોટલું.
હા, મારી દીકરી ડાઈ થઈને રહેજે બેટા.
જનની જનેતાએ જન્મ રે દીધું, પાળી પોષીને તને મોટેરો કીધું, પરિણ્યા પછી.